જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો મારી ઈલાબેન રોટલી કરે છે અને મારે ભીંસ દોવાની છે, પણ જસ્મીન એના ભાગની ત્રીજી ભીંસ દોવે છે. તે હું વાટ જોઉં, કોઈ દોઈ લે ને તો પછી મારે એક જ ભીંસ દોવાની હોય અટાણે.
અટાણમાં બધાને હીરામણ જોઈને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે બનાવી છીએ ગરમા ગરમ રોટલી.
Good morning.
Good morning.
હું એ શીખી ગઈ.
કયું થઈ ગયું પણ વ્લોગ અટાણ
એ તો કહું, હું હવે ગુડ મોર્નિંગ શીખી ગઈ ને મને ના આવડતું.
એવું ના શીખી તો હાલે.
આપણે જો હીરામણની રોટલી થાય અટાણા બધાને હીરાવા જોઈએ, કારણ કે આપણે બધાને ધૂળિયો ધંધો રહ્યો ને આપણે ખેડૂભાઈને, એટલે ખાવા જોઈએ.
પાછું બપોરે વહેલા મોડું.
ભલે ને કોઈ એક રોટલી ખાય, કોઈ બે ખાય, પણ જો ઈ
સુલાની રોટલી હોય ને એ તો બે માણ થઈ.
અને આવું કંઈક આપણું ગામડાનું વાતાવરણ હોય.
સવારમાં
સવાર.
મારે છે ને તાપ કરવાનું પપુડું બાયણે રહી ગયું.
તાપ ઠરી ગયો છે ને રોટલી પાકે છે.
થઈ ગયું.
ટાઢો ચૂલો ને ઊની રાખ.
એવું નથી, તાપ તો છે, તમને દેખાતું.
એવું છે, ચમકું બરે છે. આપણે જરાક બાયણું પૂછી લઈ શું છે વાતાવરણ. જો જસ્મીન ત્રણ ભીહું દોઈ લીધું. જો એ અમારા સિંધિયાને એને ખારો કરે છે, એવો હેરાન કરે, એવો હેરાન કરે ને બિસાડાને. જો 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 મસ્તી કરાવે અટાણામાં જાતા જયદીપ પીમણો એવો ખારો કરે ને બસાડાને તે હાવ હવારનો આ જસ્મીન એને પીસો કર્યો છે.
પછી બાંધવાય નહીં.
એ તો બધું જયદીપને હોય ને, જસ્મીનને ક્યાં ટેન્શન હોય. જયદીપ પાસે ના બોલે, બાકી જસ્મીન ઈમણો જાય ને એટલે છે ને ઠેકડા મંડે મારવા. જયદીપ તારો તો એવાયો છે ને.
ક્યાં બોલે આમ જો કે કઈ કોક કરો જાણે ખબર હે માથું મારી નાખી દે આમ.
અમને તો ઉલાર નાખે ભાઈ.
બોલે નહીં મારી પાસે.
તો હવે સિંધિયો એમ કહે કે નાયક ભાઈબંધ કંઈક નાયક રોગો રોગો એ કે જોડીદાર શું થયો મારો એમ કે.
અટાણામ ના ખવાય. અટાણામ ના ખવાય, ખવાય.
જો ફોહલાવી લે એમ કરીને. અને આ ભગત આ ભગત માણસ છે તોય બસાડો ફોહલાઈ જાય.
ના ખવાય, મૂકો હે ડૂસો.
પણ જયદીપ નાખ નાખ.
ખાવો ડૂસો.
હા પાછી સિંધુ, હા જોયું.
ડૂસો ખાવો ભાઈ, નાખો નાખો.
નાખ નાખ એમ કે હા તને હા તો પાડી. અને જો આ બંસી દોવાઈ ગઈ, જસ્મીને તને તન ભીહું દોવાઈ ગઈ, મારે જો ઓલી વાઈટ જોવે છે. જો કે અહીં પોવાયેલું મૂકી ગઈ છે પણ દોવા કાને આવે જો આ ભી.
હાલો તો જો મારા ભાણો આવ્યા છે, ભાણેજ આવ્યો છે મારો. તાર નામ શું છે? અભય. અભય કે જો કેમ કરે, કેમ કરે ઈ બધી કેતા કઈ ના કરે. હું આ રહી હતી જય રે બીજી બધી.
જો શું કીએ, શું કરે? મામ એ અહીંયા ના આવે, અહીંયા ના આવે. હું આ રહી હતી હિસકાવું ને, પકડજે ને. એ આયલો આયલો હિસકો. એ શું કર તું? હે, શું કરશો? ક્યાં જાઉં? ગલું જોવા જાઉં? ગલું જોવા જાઉં? તો તાર નામ શું છે કેતા? શેરું બરેક શેરું ને શેરું ને બરેક શેરું કે. શું કરે શેરું? શું કરે શેરું? કઈ ના કરે. હું આ રહી હતી, હિસકાવું ને, હિસકાવું ને, હું તેડી લઉં, તેડી લઉં.
એની બત્તી ઓલે હાથમાં પકડ. બત્તી આમાં લઈ લે, હાથમાં પકડ. આ આમાં રાખ દે, આ બત્તી આમાં રાખ દે આમાં. હવે રામ રામ કર.
મામા કેતા,
રામ રામ.
અભય કેતા મામા,
ઊભો ચાલુ કરું. જો આવ્યા ડાગલા.
મામા કે. જો બતી થઈ, જો જો બતી થઈ, થઈ ને બતી. જો ચાલુ કર્યું માય.
હલવા પૂરી ખાવાના.
જાય આમ એ મામો ભાણે ફોન જોઈશે અને બીજા મામા અહીં હુતા હુતા ફોન જોઈશે. એ જસ્મીન મામા.
એ હા, હલો આવ્યો. એક દાંત વાળું. હા, હું જો એક જ દાંત છે એનું.
લાડુ કેતા ચૂપ કહી દે, કહી દે એને, ચૂપ કહી દે, ચૂપ કહી દેતા. એ એ આવ્યો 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 કેતા કેતા. ભૂરો ભૂરો છે, ભૂરો જોઈ. હા, પૂરા કેતા કેતા ચૂપ કેતા કેતા ચૂપ કેતા. પૂરા પૂરા પૂરા. ચૂપ કહી દે ભૂરાને, કહી દે ચૂપ. ખીજાતા એને, એને ખીજાતા, આને ખીજા.
એને મજા આવે મોઢામાં હાથ ફેરવીને એટલે.
વીસકા પછી પાડેલું કઈ દસ જ નહીં.
જો કેતા ચૂપ.
ભાઈ, એ ભાઈ, આમ કે દાય, આમ કે સુઈ જા, હા કઈ જા, આમ આ ભાઈ અહીં બેસી જા તું અહીંયા, હા કરાઈ જા, સુઈ જા, હા કઈ જા, એ મારાય નહીં. જો આ પાડી હોત તો કેવી રૂપાળી.
હાલો, તો વાગી ગયા છે 5:15 કરે અને જાય માંડવીનો ઓરા લઈ આવ્યા. કા માંડવી લઈ આવ્યા ઓરા, કા ઓરા બનાવવા.
ઓરા લઈ આવીને તો ખાવાના મની.
ભૂલાઈ ગઈ.
એ તો વાત છે મોટી.
એ ભાઈ, નાનીમાં શું લઈ આવ્યા?
જો ડાયરેક્ટ ઓરા આવતા હોય તો ખાવાના મની.
આ ક્યાંનો ફાલ છે?
હે?
ક્યાંનો ફાલ છે?
આ વાડીનું ગિરનાર.
ગિરનાર છે, ઠીક.
હમણાં હું ગિરનારમાં સડી ગઈ ને.
હે?
ગિરનારમાં સડી ગયા ને હમણાં.
તો જો ઓરા તોડે છે ને, હાલો ઓરા હેકીને ખાઈ લે.
આ આપણે તોડીની 22 નંબર છે.
એવું છે, એ જ મીઠી લાગે હો ભાઈ.
22 નંબર.
નોખી રાખજો.
નોખી બોખી નારી એવો વર્તી વર્તી.
તો ગિરનાર કઈ છે?
આ ગિરનાર.
હોય.
હા, આ લાંબા અને હોશિયાર માણસ હોય ને ખબર પડી જાય કે કયો ડેડલો મીઠો છે ને કયો ઓયલો છે, બરોબર નીતા? નીતા કહું કે હોશિયાર માણસ હોય ને ખબર પડી જાય. હા,
આમ જતા એ તું ભીહું સારવા ગયો તો?
આવું નહોતું, રાડું દેતો કાની તો.
તો
એ ના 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 ના, ભીહું સારે. વાહ, ના ના, ક્યાં ભીહું સારવા ગયા?
હાલો આપણે જાઉં, હાલો આગળ જાઉં. જો ફુવારા ને બધું હારી લીધું હા અહીંયા. હવે થોડાક દિવસમાં માંડવી પડીએ.